હાલ મહત્વપૂર્ણ અને દુઃખદ સમાચાર મળી રહ્યા છે ધનસુરાથી. ધનસુરાના ધામણિયા પાસે અકસ્માતની ઘટના સર્જાઈ છે. માલપુર હાઈવે પર આ અકસ્માતની ઘટના સર્જાઈ, જેમાં એક યુવાનનું મોત થયું હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. તો મહત્વપૂર્ણ સમાચાર ધનસુરાથી. ધનસુરાના ધામણિયા પાસે અકસ્માતની ઘટના સર્જાઈ છે. ફોનલાઈન પર સંવાદદાતા ધવલ જોડાયા છે. ધવલ, અકસ્માતની ઘટના શું છે સમગ્ર વિગત?
જે ચોક્કસથી વાત કરીએ તો માનસા માનસા તરફથી નીકળેલો ચારસો સાત ટેમ્પો જે ઝાલોદ તરફ જઈ રહ્યો હતો, તો ધનસુરા તાલુકાના ધામણિયા ગામ નજીક ચારસો સાત ગફલત ભરી ચલાવતા બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું.
આ યુવાન ક્યાંનો છે અને કઈ રીતે અકસ્માત સર્જાયો, ધવલ?
યુવાન ધામણિયા ગામનો મૂળ રહેવાસી છે, જે બાઇક લઈને ઘર તરફ જઈ રહ્યો હતો તે સમયે અકસ્માત સર્જાયો હતો.
આભાર ધવલ. અમારા સંવાદદાતા ધવલ કે જેમણે જણાવ્યું કે બાઇક ચાલક યુવાન તેના ઘર તરફ જઈ રહ્યો હતો ત્યારે અકસ્માત થયો અને આ અકસ્માતમાં બત્રીસ વર્ષીય પંકજ ઝાલા નામના યુવાનનું ઘટના સ્થળે મોત નીપજ્યું. આ યુવકના મૃતદેહને ધનસુરા સીએચસી ખાતે લઈ જવામાં આવ્યો છે અને પોસ્ટમોર્ટમ માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સમગ્ર મામલે ધનસુરા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.